મિત્રો, હળવદમાં સતવારા સમાજ દ્વારા સૌ પ્રથમ વખત સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. લગ્નોત્સવનું જે આયોજન છે, મોટાભાગની તૈયારીઓ જે છે એ પૂર્ણ કરી દેવામાં આવી છે અને ઘરે પણ લગ્ન ન કરીએ એથી પણ કંઈક વિશેષ જે લગ્નોત્સવ જે છે એ સતવારા સમાજ દ્વારા અહીંયા આગળ આપણા હળવદ શહેરમાં જ કરવામાં આવનાર છે. કેટલી દીકરીઓના લગ્નની છે અને સમૂહ લગ્નની જે કંઈ સંપૂર્ણ માહિતી છે એ અહીંના આયોજકો છે, આપણે તેઓ પાસેથી મેળવીએ. પહેલાં તમારું નામ નહીં કહેજો.
નમસ્કાર મેહુલભાઈ, હું કણઝરિયા હરિકૃષ્ણ અને અમારું જે એક સતવારા બાળ યુવા કેળવણી મંડળ, જે અમારા સમાજના યુવાનોનું એક તાલુકા કક્ષાનું મંડળ છે, એ ચાલી રહ્યું છે. અને આ જે તાલુકા કક્ષાના મંડળ નીચે હળવદ તાલુકાના કુલ અન્ય બીજા ચૌદ મંડળો ચાલી રહ્યા છે. અને આ મંડળોના કાર્ય એવા છે કે જે શિક્ષણ ક્ષેત્રે, પછી કોઈ સામાજિક કાર્ય હોય, માત્ર સામાજિક સતવારા સમાજ પૂરતા જ નહીં પણ કોઈ અન્ય સમાજો હોય કે કોઈ કોઈ આકસ્મિક ઘટના આવી હોય તો એના માટેના પણ કાર્યો કરે છે. અને આ બધા મંડળોએ સંયુક્ત ઉપક્રમે આ એક સમાજનું ભગીરથ કાર્ય ઉપાડ્યું છે કે જે છેલ્લા અઢાર વર્ષથી અમારા સમાજમાં હળવદ તાલુકામાં સમૂહ લગ્નનું આયોજન નથી થયું, તો આ સમૂહ લગ્ન યુવાનોએ વિચારી અને આયોજન કર્યું છે ને આ ભવ્ય સમૂહ લગ્ન છે એ તમે નજારો જોઈ શકો છો.
એટલે અમે આયા ને અમે એ જ જોયું એમ કે આ તો અમે તો પેલા એવું હતું, મેં કીધું કદાચ કંઈ પાર્ટી પ્લોટ નહીં છે એટલે આખું બધું આયોજન નહીં કર્યું હશે, પણ પછી હમણાં તમે વાત કરી કે સમૂહ લગ્નોત્સવ છે એટલે કદાચ હું એવું માનું છું ઘરે પણ આટલી બધી તૈયારીઓ ન કરી હોય એવી વિશેષ તૈયારીઓ જે છે આખી કરવામાં આવી છે.
હા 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 શ્યોર. હવે આ તૈયારીઓમાં શું છે કે દરેક માન્ય લોકોની એક માન્યતા એવી હોય છે કે સમૂહ લગ્ન એટલે માત્ર આર્થિક બચાવ જ કરવો એમ, તો એના માટે તો પણ અમારા મંડળે અને યુવાનો એવું વિચાર્યું કે ભાઈ ખાલી આર્થિક જરૂરિયાતો છે એના કારણે સમૂહ લગ્નમાં જોડાવ એવું નથી. સમૂહ લગ્ન છે એમાં તમારી સામાજિક ભાવના છે અને લોકોના મનમેળ થાય, જે એક છૂટા છૂટા લગ્ન થાય એટલે તમે સામાન્ય વિચાર કરો ને તોય આર્થિક બચાવ તો સો ટકા થાય છે. તમે ગમે તેવી ગણતરી મારો, એક ચૂલો હોય, ચાર ચૂલા હોય ને એકની જગ્યાએ એક ચૂલો કરો એટલે એમાં સો ટકા ફરક પડવાનો જ છે. એટલે એ બાબતો છે. એ સિવાય વધારે માહિતી છે એ અમારા મંડળના સભ્યો અહીંયા.
ઓકે, એટલે તમે અઢાર વર્ષ સાહેબે કીધું ને, અઢાર વર્ષ પછી સૌ પ્રથમ હળવદમાં સમૂહ લગ્નોત્સવ સતવારા સમાજનો યોજાવા જઈ રહ્યો છે. કેટલી દીકરીઓ પ્રભુતામાં પગલાંને પાડવાની છે એને લઈને થોડીક માહિતી આપજો.
નમસ્કાર મેહુલભાઈ, મારું નામ કણઝરિયા ચંદ્રકાંતભાઈ, સતવારા બાળ યુવા કેળવણી મંડળ અને અમારા હળવદ તાલુકાના જે સતવારા ગ્રામ્ય મંડળો છે એ સંયુક્ત ઉપક્રમે આ પ્રથમ સમૂહ લગ્નનું આયોજન છે. આ પહેલાં અમારા સમાજમાં સતવારા સમાજની અંદર સોશિયલ ગ્રુપ દ્વારા અઢારેક વર્ષ પહેલાં આવા સમૂહ લગ્નો થતા હતા. યુવાનો અમે ભેગા થયા અને વિચાર આવ્યો કે ભાઈ આપણે સમૂહ લગ્ન કરીએ, આર્થિક રીતે ફાયદો તો થાય જ છે, પણ એની સાથે સાથે સામાજિક લેવલ ઉપર એકતાનું વાતાવરણ, સમરસતાનું વાતાવરણ જળવાઈ રહે, લોકો હળીમળીને થાય અને ખાસ તો એ વાત છે કે સમયનો બચાવ થાય. અને આ સમૂહ લગ્નની અંદર અઢાર નવ યુગલ દંપતીઓ, સત્તર નવ યુગલ દંપતીઓ જે છે એ પ્રભુતામાં પગલાં માંડવા જઈ રહ્યા છે. અને મુખ્ય વસ્તુ
બધી દીકરીઓ આપણા હળવદની જ, હળવદ શહેર અને ગ્રામ્યની.
હળવદ તાલુકા સતવારા સમાજની દીકરીઓ છે બધી.
ઓકે
હળવદ એની અંદર શહેર પણ આવી જાય અને ગ્રામ્ય વિસ્તાર પણ આવી જાય.
ઓકે. ખાસ સમૂહ લગ્નોત્સવનું એટલે આટલા વર્ષો પછી પ્રથમ વખત આયોજન છે શહેર અને ગ્રામ્યનું, કોણ કોણ હાજર રહેવાનું છે એને લઈને થોડીક માહિતી આપજો.
મેહુલભાઈ, અમે સમૂહ લગ્નની અંદર
આ બાજુ આવતા રહો, થોડાક આ બાજુ આવતા રહો એટલે વાંધો બસ. હા,
રાજ સીતાપુરથી અંબારામદાસ બાપુ પધારવાના છે, હરિકૃષ્ણ ધામેથી સંતો પધારવાના છે, આપણે જૂના ટાવર મંદિરેથી સંતો પધારવાના છે. રાજકીય મહેમાનોમાં ચંદુભાઈ શિહોરા, જગદીશભાઈ મકવાણા, પ્રકાશભાઈ વરમોરા, રણછોડભાઈ દલવાડી તેમજ સામાજિક આગેવાનો આખા ગુજરાતમાંથી અમારા મહામંડળના પ્રમુખ શ્રી, એજ્યુકેશનના ગુજરાતના પ્રમુખ શ્રી, દરેક મહેમાનો આમંત્રણને માન આપીને પધારવાના છે.
ઓકે. અને મહત્વની આ સમૂહ લગ્નોત્સવની મિત્રો આપણે વાત કરીએ એટલે એ વાત હજી બાકી રહી ગઈ છે કે આ સમૂહ લગ્નોત્સવ હળવદમાં યોજાવા તો જઈ રહ્યા છે, પરંતુ કઈ જગ્યાએ એનું આયોજન નહીં કરવામાં આવ્યું છે એટલે એ સ્થળ એક મહત્વની વાત છે. આ એના લોકેશનની એની માહિતી આપજો, કઈ જગ્યાએ સમૂહ લગ્નોત્સવ કેટલા વાગ્યાથી પ્રારંભને થશે, કેટલા વાગ્યે જાનોને બોલાવવામાં આવી છે, એની થોડી માહિતી આપજો. તમે
નમસ્કાર મેહુલભાઈ. શ્રી સતવારા બાળ યુવા કેળવણી મંડળ હળવદ અને ગ્રામ્ય મંડળ દ્વારા આયોજિત સમૂહ લગ્નોત્સવ બે હજાર પચીસનું આયોજન અમારા સતવારા સમાજના હળવદ તાલુકાના પૂર્ણ સહયોગથી આ આયોજન અમે કરી રહ્યા છીએ. અને આનું જે સમૂહ લગ્નનું સ્થળ છે તે સ્થળ પરમેશ્વર પાર્ટી પ્લોટ, મોરબી ચોકડી, માળિયા હાઈવે, મોરબી માળિયા હાઈવે પર મોરબી ચોકડીની નજીક સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. પરમેશ્વર પાર્ટી પ્લોટ એનું લોકેશન છે. તારીખ છે આવનારી ઓગણીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આ ભવ્યથી ભવ્ય સતવારા સમાજના સમૂહ લગ્નનું આયોજન થવા જઈ રહ્યું છે.
આજ સત્તર થઈ, કાલ નહીં ને પરમદી આપણી ભાષામાં કહી,
હા, એટલે ટૂંકમાં બે દિવસ બે દિવસ પછી ટૂંકમાં ભવ્યથી ભવ્ય સતવારા સમાજના સમૂહ લગ્ન યોજાવા જઈ રહ્યા છે.
કેટલા વાગ્યાથી એનો પ્રારંભ ને થશે, સમય કઈ?
પ્રારંભ સવારે સાત વાગ્યાથી શરૂ થશે અને અઢી વાગ્યે જાનને અમે વિદાય આપવાનું અમારું પૂર્ણ આયોજન છે.
ઓકે, એટલે ઓગણીસ તારીખે જ આખું આયોજન છે, કઈ રાત્રિના કે એના કઈ કાર્યક્રમો કે એવું કઈ?
નહીં નહીં, ઓગણીસ તારીખે સવારથી લઈને બપોર અઢી વાગ્યા સુધીનું અમારું આયોજન છે.
કેટલાક લોકોનું આમ રસોડું ને આખું બનાવવામાં આવ્યું છે એ બધી કઈ?
રસોડું અમારું સાડા સાત હજાર માણસોનું રસોડું બનાવવામાં આવ્યું છે અને દરેક લોકોને અગવડતા ન પડે એ હેતુથી અમે જે ભોજન વિભાગ છે એમાં અમે પાસની વ્યવસ્થા પણ કરેલી છે. ત્યારબાદ એક વધારે લોકો ભેગા થાય તો એને વ્યવસ્થાના ભાગરૂપે અમે ચાર વિભાગ કરેલા છે ભોજનની અંદર. તો ભોજનની અંદર ચાર વિભાગની અંદર વિભાગ એક, વિભાગ બે, વિભાગ ત્રણ, વિભાગ ચાર, એ રીતે અલગ અલગ ચાર વિભાગના લોકો સુધી પાસ પણ પહોંચાડ્યા છે અને એનું સંપૂર્ણ આયોજન પણ વ્યવસ્થિત કરેલું છે
એટલે ટૂંકમાં સમૂહ લગ્નોત્સવનું આયોજન કર્યું છે પણ દિલથી ટૂંકમાં કર્યું છે, કોઈ અવ્યવસ્થાની ઊભી ન થાય, એ ખામટા લોકો વધારે આવી જાય તો બીજી કોઈ વ્યવસ્થાને કંઈ તકલીફ ન પડે તે માટે થઈને આખું આયોજન છે. ટૂંકમાં તમામ તકેદારીઓ જે છે એ રાખવામાં આવી છે.
પૂરેપૂરી. જે પાર્કિંગ પાર્કિંગની વ્યવસ્થા છે એ પણ પૂરી કરવામાં આવી છે. પાર્કિંગની વ્યવસ્થા મોરબી ચોકડીની બાજુમાં પ્લસ કેનાલ રોડ પાસે અને બહુ પાર્કિંગની પણ ફૂલ સુવિધા સાથે, મતલબ કેમ કે અત્યારે લોકો વધુ ને વધુ સમૂહ લગ્નની અંદર ગાડીઓ લઈને આવતા હોય તો એ ગાડીઓને અગવડતા ન પડે, મહેમાનોને અગવડતા ન પડે, એની પણ અમે પૂરેપૂરી તકેદારી રાખી છે અને પૂર્ણ આયોજનથી સમૂહ લગ્નોત્સવ યોજાયા છે.